રેગ્યુલર ખમણ કરતાં કંઈક અલગ પણ પોચા રૂ જેવા અને જાળીદાર મગની દાળના ટમટમ ખમણ બનાવીશું. આ ટમટમ ખમણ એટલા ચટપટા અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો એના માટે 1 કપ જેટલી મગની ફોતરા વગરની દાળને 2થી 3 પાણીથી ધોઈ લઈશું. 1 કપ જેટલો ઝીણો સોજી અને એ જ માપથી આપણે 1 કપ પૌવા એડ કરીશું અને 1 કપ જેટલી ખાટી છાશ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીને 2 કલાક માટે પલળવા દઈશું. 2 કલાક પછી એકદમ સરસ રીતે બધી જ વસ્તુ પલળી ગઈ છે. તો હવે આ બધી જ વસ્તુને મિક્સર જારની અંદર એડ કરીને પાણી વગર જ એકદમ સરસ રીતે પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતનું બેટર તૈયાર કરી લઈશું. મેં અહીંયા પાણી કે છાશ કંઈ જ નથી એડ કર્યું. હવે 1 મોટી ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીને મિક્સ કરી લઈશું અને જેટલા આપણે ખમણ બનાવવાના હોય એટલું જ બેટર લઈ લઈશું. એની ઉપર 2 ચમચી તેલ, અડધી ચમચી ઈનો અને ઉપર થોડું પાણી એડ કરીને એક્ટિવેટ કરી લઈશું. તેલથી પ્લેટને ગ્રીસ કરીને બેટરને એડ કરીને સ્ટીમરનું ઢાંકણ બંધ કરીને 15થી 20 મિનિટ સ્ટીમ થવા દઈશું. સ્ટીમ સરસ રીતે થઈ ગયા છે. ઠંડા કરીને મનગમતા પીસીસમાં કટ કરી લઈશું. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા ટમટમ ખમણ તૈયાર છે. વઘાર કરવા માટે 1 મોટી ચમચી તેલ, રાઈ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને 1 ચમચી તલ એડ કરીને સાતરી લઈશું. બનાવેલા ખમણ એડ કરીશું અને આપણે ટમટમ ખમણ બનાવીએ છીએ એટલે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે, તમે તીખું પણ લઈ શકો. લીલા ધાણા એડ કરીને મિક્સ કરીને ગરમા ગરમ સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરજો.